નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપળામાં યોજાયેલી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી રાજપીપળાના ડોક્ટર આંબેડકર ભવન ખાતે આ ઉજવણીની ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં યોજાઈ. રમણભાઈ સોલંકીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નરેન્દ્રભાઈ મોદીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર આદિજાતિ સમાજના વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના બે સહિત અનેક યોજનાઓ ચલાવી રહી છે. નર્મદા જિલ્લામાં કરોડો રૂપિયાના વિકાસના કામો હાથ ધરાયા છે. બિરસા મુંડાના ટ્રાઇબલ યુનિવર્સિટી અને ગડેશ્વરનું ટ્રાઇબલ મ્યુઝિયમ આ વિસ્તારના યુવાનો માટે શિક્ષણ અને રોજગારીના નવા અવસર ઊભા કરી રહ્યા છે. સાથે હાટ બજારો, આદિવાસી ખેડૂતો માટે સહાય યોજના અને આદર્શ ગ્રામ યોજના પણ કાર્યરત છે. આ કાર્યક્રમમાં આદિજાતિ સમાજમાંથી આવતા યુવક યુવતીઓ, શિક્ષણ ક્ષેત્રે તેજસ્વી દેખાવ કરનાર તારલાઓ, રમતવીરો, કર્મયોગીઓ તથા પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર આદિજાતિ બાંધવોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું છે. રાજ્ય સરકારની વિવિધ યોજના હેઠળ સહાય રિપ્લિકા બનાવી લાભાર્થીઓને મહાનુભાવો હસ્તે અર્પણ કરાઈ. બિરસા મુંડા પ્રાથમિક શાળાની બાળકોએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું અને સ્થાનિક આદિવાસી કલાકારો મેવાસી ભીલ નૃત્ય પ્રસ્તુત કરી સૌને મન મોહી લીધું. આ પ્રસંગે નાદોદ ધારાસભ્ય દર્શાબેન દેશમુખ બિરસા મુંડાના યોગદાન અને સરકારની યોજનાઓ અંગે માહિતગાર કર્યું. રાજપીપળા યોજાયેલી આ ઉજવણી જિલ્લાની અગ્રણી અગ્રણી વ્યક્તિઓ, અધિકારીઓ અને નાગરિકો માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે નર્મદા જિલ્લાના પ્રવાસે કે જેમાં ભગવાન બિરસા મુંડાએ આ સમાજના ઉત્થાન માટે ખૂબ મોટાનું કામ કર્યું છે. ખાસ કરીને સમાજમાં જે રીતે જાગૃતિ લાવવાનું કામ કર્યું અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે જે કામ કર્યું અને એમના જે વિચારો હતા એ વિચારો એ સતત જીવંત બન્યા રહે અને સમાજને એક પ્રેરણારૂપ બન્યા રહે એના આધાર પર એકસો પચાસમી જન્મજયંતિ જ્યારે સરકારશ્રી ઉજવી રહી છે ત્યારે આજનો આ વિશેષ કાર્યક્રમ અહીંયા યોજાયો હતો. વહીવટીતંત્રશ્રી દ્વારા અહીંયા ખૂબ સરસ આ કાર્યક્રમનું આયોજન પણ થયું અને અમારું તો વિશેષ કરીને જે ભગવાન બિરસા મુંડાએ પોતાના જીવનમાં જે આ સમાજ માટે જે ભાવ સાથે કામ કર્યું એ ભાવ સદાય સમાજમાં જળવાઈ રહે એના સંદેશા આપવાનો આ મુખ્ય કાર્યક્રમ રહ્યો હતો.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.